ધનેડા તો નહીં પણ ઈળું ને મટકા નીકળેલા હતા. અમે ભાગપેટી ઘરે આવીને જોયું, અમે છાંક્યું હતું પણ એમાં જોયું ને ત્યાં તો એકો એક ચણા હળી ગયેલા નીકળ્યા ને એમાં હળી ગયેલા નીકળ્યા ને એમાં મટકા મરી ગયેલા અને ઈળું પણ દેખાય અમને.
પછી શું થયું?
પછી અમે જોયું ને જોઈને સીધા અમે ફરિયાદ કરવા, એટલે અમારા જે પાડોશી છે ને એની ત્યાં ગયા, એના છોકરા હોતે ભણે છે, એટલે અમે એને કહીએ કે તમારા છોકરાઓ જમવા બાળ મંદિરે ગયા હતા તો કે હા એ કે, તો અમે એને એ લોકોને ભાગપેટી બતાવીને એ લોકોએ અમારો સહારો લઈને મેડને ફોન કર્યો ને એ બે જણા હોતે આવ્યા ને અમે બે જણા આવ્યા.
પછી શું થયું?
પછી એને ભાગપેટી જોઈ કે હા એ કે આમાં તો ઈળ છે, દેખાય જ છે કે રીતસર ઈ કે. પછી અમે જે હતા મેડમને એને બોલાવ્યા ને એ આવ્યા, એ બધી વાતચીત થઈ ને વાતચીતમાં બોલાચાલી થઈ, એમાં મેડમ કહે કે એવું કાંઈ ન હોય ને પછી એના ઘરવાળાને હાથ ઉપાડો કરવામાં ને એમાંથી રહી ગયા બધા હામા હામા બધું બોલતા હતા જેમ ફાવે. મેં કે તમારી ભાગપેટી કે મેડમને બોલાવ્યા જે રસોઈ બનાવતા હતા તો એ કે મેં નહોતો બનાવ્યા, એ કે શેણા, એ કે મેં બનાવ્યા તો ખરા પણ એ કે મેં નહોતા પલાળા, એ કે પલાળા એ કે મેડમ એ કે, તો એ કે બે હામા હામા વાદાપાદ કરે કે મારે મેં નથી પલાળ્યા, એટલે કે મેં નથી કર્યા, તો પલાળા કોઈને હળી ગલા હોવા છતાં એને પલાળવા શું કામ જોઈએ શેણા, એટલું એને ધ્યાન નહોતું રખાતું. એમ અમારી માંગ શું છે કે બસ છોકરાઓને સારું જમાડે, સારી રીતના હાંસવે એવી માંગ છે અમારી, ને છોકરાને જરાક ભણવામાં ધ્યાન દે.
તમારી માંગ શું છે બેન?
સરપંચ દ્વારા જાણ થઈ છે અમને બપોર પછી, અને એ બાબત માટે અમે રૂબરૂ સ્થળ ખરાઈ કરી સંચાલક અને આંગણવાડી કેન્દ્ર અને ગ્રામજનો સાથે રૂબરૂ મુલાકાત કરી અને આગળની કાર્યવાહી કરશું. હા, આમાં મુખ્ય સેવિકા દ્વારા વિઝિટ કરેલી છે. અમે સ્થળ ખરાઈ પહેલાં કરશું રૂબરૂ આંગણવાડી સંચાલક સાથે અને પહેલાં સાચી હકીકત શું છે તે જાણશું અને કાર્ય સંચાલક ઉપર જરૂરી પગલાં લેશું. એ બાબતે અમે જરૂરી પગલાં લેશું સંચાલકો ઉપર ખાસ, કેમ કે કર્મચારી તરીકે એક લાભાર્થી સાથે ગેરવર્તન કરે છે એ બહુ ગંભીર બાબત છે. અમે કાર્યકર સાથે જરૂરી પગલાં લેશું.